નમસ્કાર મિત્રો, તારીખ છે 31 જાન્યુઆરી 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઊંચી સપાટીએ વધુ 50 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીના જે ભાવની અંદર વધારો જોવા મળે તેવી સંભાવનાઓ છે અને ડુંગળીની આવકમાં પણ જોરદાર ઉછાળો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડીક વધી છે, પરંતુ યાર્ડ દ્વારા જે કાપ મૂકવામાં આવી રહ્યો હોવાથી આવકો અત્યારે કપાણી છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીની આવકો હજુ પણ વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં થોડા દિવસની અંદર ભાવ અથડાય તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ આવકો વધુ વધારો થશે એટલે ભાવમાં પણ 50 રૂપિયાનો ઘટાડો થાય તેવી ધારણાઓ રહેલી છે. સરકાર દ્વારા જે નિકાસની ડ્યુટી છે 20% દૂર કરવામાં નહીં આવે તો ડુંગળી બજારમાં હજુ પણ સુધારો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને ડુંગળીના વેપારીઓ કહે છે કે થોડા દિવસની અંદર સફેદ ડુંગળીની આવકમાં વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ત્યારબાદ જે લાલ ડુંગળીની આવકમાં પણ આ વર્ષે વધારો થાય તેવી રહેલી છે અને જોવાનું રહ્યું કે ખાસ ફેબ્રુઆરી મહિનાની અંદર ડુંગળીના બજારમાં કેવો ઉછાળો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.